હા, અરે અરે અરે, આ ખરા તાકડે લાઈટ કાપી લીધી. અમે મારા બહાર ઊંઘવા જવું પડશે. ગરમીનું રભરાતું જ નહીં. આ મારા ઓળખ્યા ફટફટ બિલ આલી જાય છે અને લાઈટો કાપી લે છે. હા, કોઈ ગરમી પડે છે. આ ખાટલામાં ઊંઘવા દે મને તો. હા, ખરેખર આ ઉનાળાની કોઈ ગરમી પડે છે, કોઈ ગરમી પડે છે તે કોઈ કીધા જેવું જ નહીં રહ્યું. જો short વાયરો નહીં આવતો અને ઘરમાં જઈએ તો બફારાના મરી જઈએ છીએ અને પતરો તપુ તપુ તે ઓહો, કોઈ ગરમી પડે, કોઈ ગરમી પડે, મેં તો રવરાતું નહીં હપું છું. આમ જો કે પલળી રહ્યો છું સાપ, મને તો આમ અટક આવે એવું થાય છે, પણ શું કરું, કશું વાંધો નહીં. આ સોયલો છે ને તે સારું છે, કોઈ બેહવા દે મને.
હા, અમે રોજ હોય જ બેસીએ છીએ. જવા દે મને. હોય હોય તો કોઈ આવી તો નહીં યાર. આજ તો જોવા દે ગરીબા. ના, વાત નહીં જોઈ, ફોન કરવા દે જલ્દી. યાર હેડી ગેતી પર ના હેડે હોય તો. હા, બર. હેલો, ચોકા નહીં લ્યા, એકલા એકલા જતું રહેવાનું એવું? અમારા અંગાત તમે રૂપિયા વાળા થઈ ગયા એટલા મને નહીં લઈ જતા એકલો. અને ચોકા ને તું બજારમાં કઈ જગ્યાએ? હા, ઓ ચાવર એમ તો તું શું જતો ના પાવ? ઓહો, હું મારા કાકા પાસેથી પૈસા લેતો આવું. અને પૈસા લઈ ગયો ને? હા, હું લેતો આવું. હા, રેડો. મને જવા દે મારા કાકા પાન. કાકા, મને પૈસા આલો, બજારમાં જવું. કાકો ઘેરે જશી. કાકા, એ કાકા, તો કેમ બોલે?
હું છે લે? ઓય, આ બાજુ બહાર.
એ બગ બેઠા.
ઓવા, હું શકે છે બોખા પાડતો તો?
પૈસા લો કે.
શું કરવા છે પૈસા તારા? હમણાં કાલ તો આલ્યા છે પૈસા.
કાલ આલ્યા તા, હજુ લાવ્યો ભરવાનું.
હવે એમને વાપરતું નહીં, પાછું હરીફાનમાં કાલે તો હું વાપરે તું
બધું વપરાય, કોણ ક્યાં વપરાતું?
હું વપરાય છે? હવારામાં બોઘા પાડતો તો ઉઠતો તો તું
એ તો નડતો તો ઊંઘ આવી છે ને, રાતનો ઉજાગરો છે એટલે.
તે આશી રાત મોબાઈલ ફેદો છે, પાછું ઊંઝી જ રાખ.
અને મને પૈસા લો કે.
શું કરવા પૈસા તારે?
બૂટ ને ચશ્મા લાવવા.
આ બૂટ શું કરવાના છે?
એ બૂટ તૂટી જાય.
આ મારા ચાલે છે ને તારા નહીં ચાલતા?
એ તમારે ચાલુ. મને
આ જો કે આવા બૂટ નાખી દેવાના તારા?
બૂટ પણ ફાટી જાય, દેખાતું નહીં. આ ફોડું પડ્યું આમ જુઓ.
તું તાર હું તાર પૈસા લો રે, આંધાઈ આય.
સારું લાવડો, ચાલશે આમ એવા.
કેટલા લેવાના?
અલગ વધારે 500,000 જેવા.
હવે પૈસા તો શીખે કેટલા પડ્યા છે, આ જે પડ્યા એ લે, અને વધારે વાપર વાપર કરશો નહીં.
ન સારું હેડો, નહીં વાપરું.
સોના વાળા આ ફટ લઈને આવતા રહેજો પાછા, વધારે રખડો ના.
સારું, નહીં રાખરું.
મારા વર્ષા પૈસા વાપરવાની હોરાશી, આવા બૂટા ના ચાલે તે કી ના ચાલે મારે. હવે નવા લાવશી આ પાછા, લુગડો નવો લાવ, ઘરમાં તો ઢગલા પડ્યા છે અને લુગડો લાવશી ને બૂટે લાવશી ને અમારે તો આ ફાટેલા હોય તો ચાલે. અત્યારના છોકરાને કોઈ કીધા જેવું જ નહીં. અરે અરે, ગરમી પડે છે જબરજસ્ત.
એટલી હેરો પગ ભાગી જાવ.
આ હેડું જ છું. આ જોવા કે જોવા હવે વારે એક કોટો નહીં, મને હોય લઈને આવી ગયા છે બધું ખોરવા. એ કાકા, આ હોય છે કોટા આવી રીતે તમે મને લઈને આવ્યો છો હેતમ
હું છે એ આયા છે કે હેતરમાં જોવા?
સમ
આ બે દાડા મથે ને તારા હેતરના કોટા બધા સાફ કરે મેં.
તો હોય કયું લેવા લઈને આવ્યા મને?
અરે હેતરના તો કોટા સાફ કરી દીધા, પણ પેલા હેતરના કરવાના બાકી હોય તો ઈકન કરવાના આવું.
આ પેલું ભાગમાં રહ્યું એ રહ્યું.
હોવે, ઈકન હજી બધું બાકી જ છે હોશ કરવાનું.
તો હું કહું એક કોટા નહીં, મને ચો હોય લઈને આવ્યા રહ્યા?
આ રેતર જોર આવતું હોય છે એટલા બધું કેવું તું.
જોર તો આવો પણ લે હેડો હવે.
એ હે રેતરમાં હજી બધું મથાવતા ના એટલે ખબર પડે કે કેટલા ખવાય રોટલા. કેમ ઉભો રહ્યો લે?
હા હા, થાક લાગે આવ્યો ને, હેડિંગ ઘેરથી આવ્યો ને એટલે થાક લાગ્યો મને.
કેમ ઉભો રહ્યો? હેતરમાં આવીને થાકી જાય સીધા. તું પેલી બોયડી હરણ કરે ને.
આ પેલી
ઓય બોયડી કા બેઠ તું. બાકી થાકી જાય છે હેતરમાં આવીને ઉભા રહેવું. કલટી, આ ઝાડામાં ધોકો હરાવો ને તે કાઢજે પાવ ધોકો બાર.
હા, હું તમારું હળગવા લેવો છું ધોકો તારે
અલે હળગવા નહીં લેવો.
તાર
આ રાતે ગામમાં ચોરીઓ નહીં થતી એટલે આપડે ઘેર ધોકો હોય ને તો કોમમાં આવું.
પણ ઘેર એટલો તો ધોકો પડ્યો, તમારું હળગવા લેવા છું એમ કહું છું, હું ઘેર નહીં પડ્યો.
એ હો પડે તું હોમાં હારો હોય તો કાઢજે કાપજે, હું પેલું ઝાડું કાપું.
હા તે તમે કાપો હેડો, હું કાપું હેડો.
હલો, હા બોલ. ના, હું હેતમમાં હતો. ના ના, મારા કાકો બે જણા આવ્યા હતા. અમે હેતમમાં પેલી વાર ફરવાની હતી ને એટલે. હા, ચમ ફોન કર્યો હતો તે? ભલે, પણ બજારમાં મારા પાસે ટાઈમ નહીં હાલ. અમારે તો મારા કાકો રહ્યા ને હેતમમાં લઈને આવ્યા. ઓહો, હા હા, તે હું ગમે તે કોઈક બોનું કાઢીને આવું બજારમાં. હો હા, તે તું બજારમાં જ છે ને? હા રે, હું આવું હો. એ હા હા, આવું હરખાઈ આવી ગઈ. ભાઈબંધનો ફોન આવ્યો ને તે કાકાને કઈ જવા દેવા દે. કાકા,
શું છે?
હું જાઉં ઘેર હવે,
આ પેલું ઝાડુ કાપી હતી પેલા.
મારે થોડું કોમ એટલે.
હું કોમ આવી તારા અત્યારે?
મારે ભાઈબંધનો ફોન આવ્યો તે બજારમાં જવું.
બજારમાં લે જવો છે તારા અત્યારે?
મારે એને કોઈક લેવાનું હોય ને તે જવું હું તાણ.
આ હાના જોર આવે છે રે, વાળો વાસ કરવા લાવ્યો ને તને.
પણ તમે ખોરાક એટલે કે હું આ બધું પતી જાય એટલે કે હું આવું.
હા, જલ્દી જઈને આવીએ.
હાર.
તનો ફોન આવ્યો લે. અલે, આ તો મારા આઢું નો ફોન. હા બોલો આઢું. હું ના હોય સાણા દવાખાને લાયા એટલે વધારે તો નહીં વાગ્યું ને? હા, ચિંતા કરશો, હું આવું, હાલ જ આવું. હું પૈસા હા તો જોવું, મારા બાન પડે હોય ને તો લેતા આવું હું. હા, તમે ચિંતા ના કરો, હું હાલ જ આવું. હા હા, નેહરું જ છું હાલ જ. હા હા. અલ્યા, હાડુનો ફોન આવ્યો ને દવાખાને જવાનું કીધું, શું કરું મારે? હું આ વાળો હાસ કરી કે દવાખાને જવું? પણ દવાખાનાનું કીધું એટલે જવું તો પડશે જ કે મારે. જવા દે ગામમાં, કોઈક ભેગો થાય ને તો એને મજૂરીનું કહું, એને આવશે.
હા, દારૂ છે મળતો નહીં. આ નેટ નેટ આટલું મળ્યું છે. ઓવે. લાય, આટલું થોડું પી લેવા દે, ભાઈ બીજું લાવું. એ આ મારે બેટું જોર પર ખુલ્યું. મજા આવી. આ તો નહીં રોનો નહીં રાજવી, આ તો જોશનાભાઈ ના વીર. આ ગમે તો સેટિંગ કરશી, પણ દારૂ વગર નહીં ચાલે. દારૂ તો પીવો પડશે. એ કાળિયા, અરે કાવજી, 20 રૂપિયા આલો કે યાર?
શું છે? હા, નહીં 20 રૂપિયા માર પાણ
આલો કે યાર, ઓછું પડ્યું છે એટલે માગું.
પણ કશું પડે નહીં માર પાણ. આ હેતરમાં આવ્યો હું.
અરે આલો, ભજી કોક દાડો ગોમમાં આવશે. ઓહો.
એટલે કોમ તો સજ મારે વાળ હરાવાની. હું કહું વીના બહુ રૂપિયા આલું, પણ મારે કોમ કરવું પડે તમારે.
હા હા, અરે કોમો તો ના ભાઈ, પણ 20 તો આલો પેલા.
હા તો 20 રૂપિયા હું વધનાર આલું તમારે, પણ મારે હેતર પેલું રહ્યું ને, પેલું હેતર જોયું ને મારું પેલું ટેકરા વાળું, એને વાળો હરવાની વાળો હરશે ને તો હું તમે વીના બહુ આલું.
હમ ઓહો ઓહો ઓહો. એટલે વાર તો હોય તો એમાં ઓહો.
મરી દેશે ને? હા તો લે તાર્યું, હું તમારો વધનાર તમે પૈસા આલી દઉં.
આજે નકા ધાર્યું વેચી મારે વાળીએ તો.
હા તે વાળ હરી દે, કમ્પ્લીટ કરી દેજે બા.
ઓહો
હાલ હું વધનાર તમે પૈસા મોકલાવી દે, ચિંતા કરશે ને. હાલ હું બહાર જવું મારે.
ઓહો, નકા આ ધાર્યું વેચીને હું તો પી લ્યો.
હા તો પૈસા મળી જશે.
પીધા વગર ચાલતું નહીં જોજે પાછું મારે.
લે જેઠાલાલ, ઓ જેઠાલાલ, ઓ જેઠાલાલ, આ જો કે જો પેલા પૈસા લેવા હતા તાણે તો શું ફટ લઈને આવી જતા હતા ને, હવે આવતા નહીં, ટોકાય પાડે. ઓ જેઠાલાલ,
અરે આ ભૂપતજી આવો કે
હા હું હતે મારા ઘરમાં નહીં આપવું, તમે પેલા પૈસા લેવાનું કરો મને.
આવો બેહો ઘરમાં. ચાલ પૈસા ભૂપતજી વાત સાચી હે, પણ મારા પાસે હાલ પૈસા નહીં.
પણ મારા હાલ પૈસાની જરૂર હોય એટલા બાગુ હું.
વાત સાચી, પણ હું હમણાં કપાવાનું બિયારણ લાવ્યો ને અને પૈસા સાફ પટી જાય. મારી વાત સાંભળો, મારે કપાત હોય ને એટલે તમારા પૈસા બધા છે જેટલા છે એટલા બધા હાલ દઉં.
આ પેલો છોકરો તો લીલા લેર કરે ને તમે વાય શું કરો તાણ?
વાત સાચી, હવે છોકરા છે તે બધું બજારમાં ફર્યા કરે, પણ મારા હાલ એક રૂપિયો ઘરમાં નહીં, એટલે મારે કપાત થશે ને એ તો આટલા 100 મહિના ટકી જાઓ તમે.
પણ 100 મહિના બરોબર પણ થાય તો વ્યાજ હાલતા નહીં, વ્યાજ હાલો તો મારા હેડે જાય.
વાત સાચી, પણ પૈસો હોય તો આલો કે વ્યાજ ને બધું તમને એકી અંગાત આલી દેવું. આ કપાસ હોય ને એટલે બધું બધાનું દેવું જ મારે ચૂકવી દેવું.
હા લેડો ને ફટ લઈને કરજો પૈસા પાછા.
આ ચમ પાઇપો લઈને ફરો છો?
આ હેતમાં જતો પેલી પાઇપો ફિટ કરતો હતો ને, એટલે હું કહું જવા દે ડાયરેક્ટ સીધો જેઠાલાલ લઈને જતા આવું.
હા હારોડા તમારા પૈસા તમારે પોકાડી દો, ચિંતા ના કરતા.
એ હા રેડો, એ હા હા હટલાઈને હાલવા રાખો યાર, આવું અમારે જરૂર હોય પૈસાની.
વાત સાચી છે, પણ મારા પૈસા નહીં, હાલ પતી ગયા બધા.
એવું હોય એમ? હા લેડો,
ઓહો, આ બિયારણ ને બધું લાયા ને એટલે પતી ગયા પૈસા.
એ હા રેડો, તમે વધુ નહીં હો.
હારોડો તો પૈસા જ પોકાડી દઈએ.
હા ટાઈમ ટુ ટાઈમ હાલવા રાખો પૈસા.
હાલ દયો, હાલ દયો યાર. હવે મારે શું કરવું? આવો ભૂપત એક દાવો ટકાયો નહીં, પૈસા તો શું નહીં ઘરમાં, કશો વાંધો નહીં. હેડો, આ કપા થાય એટલે પેલા એને હાલ દેવા હોય એટલે વાત જ પતી જાય. ના ઘરમાં જવા દે.
કોનો ફોન આવ્યો? ધવલ હા ધવલ, હા ઘડિયાળ અલે મારે લાવવાની હતી. તે હેડ હું પૈસા લઈને આવું તાન. હા હા સારું હો, હું પૈસા લેતો આવું. સારું જવા દે એમ. કાકા પણ કહું કે કાકા પૈસા આલો મને. કાકા
શું રખડી છે લે આખો દાડી?
પૈસા આલો કે
પૈસા તો નહીં. આ પેલો ભૂપત આવ્યો તો માગવા, તે એને 100 મહિનાનો વાયદો આલ્યો છે. મારા પાસે તો શતી હોય અમુક પૈસા તને આખો દાડી મારા તને હલાલ કરવાના. મજૂરી કરો મજૂરી, ખબર પડે છે એમ કરીને પૈસા આવે છે.
આલો અશી આલો કે ઘડિયાળ લાવી
અલે ઘડિયાળો ના બોલે આ જો કા કુંભળોના બુંભળોના હવા જ કરો છો તો પૈસા નહીં, અમે પટી ગયા. અમે ચોથી લાઈન હજી મજૂરી કરીને આલ્યા છે, મને ગુજા ભરાયા છે.
અશી. ઓ તારી એમાં તો ગોમમાં ગોમથી ઓમ ઓટો મારી એમાં પૈસા.
અત્યારે એ મોટા મારીને પૈસા આવતા હોય ને તો મજૂરી કરો, કોકના એક મજૂરી જો ખબર પડે કે કેવી રીતના પૈસા આવે છે, કેવી રીતના મજૂરી થાય છે. એક એક રૂપિયો ભેગો કરવા હોય ને તો પરસેવો પાડવો પડે.
હું એ જોઉં તાન, હું શું જો પૈસા કમાઈ ના લાવું તો કહેવાનું તાન તમારે.
તે લાવો એટલે ખબર પડે.
હાર હું જોઉં તાન જો.
લાવો પૈસા. પાછા આખી હું પૈસા કમાઉં. અમુક હું જોઉં છું કે આ કેવી રીતના કમાઈને લાવું છું. ના, મને તો પેલા સોયલા જવા દે, ઘર આડું કરવું પડશે.
હા
આ એક 20 રૂપિયા માટે તો કેટલું મથવાનું, વાય લોકોની ઓળખ કરવાની, કેટલું કોમ. શેઢો સાફ કરી દો એટલે બસો પાકા.
હા ભરજી,
અરે કાળુજી આયા, લાય 20 રૂપિયા લાવ.
20 રૂપિયા લે, આ 200 રૂપિયા બધું પતાવી દેજે, સાફ કરી દેજે બધું.
હા બધા લીધા એમ?
હા બધા.
સારું કર્યું એટલે મારા તારા પાછા પાછા ફરવું ના પડે કે.
હા મારે બહાર જવું, હું જઉં.
હા જો સાફ થઈ જાય, સાફ તો કરી ગયો.
પૈસા કમાવા એમાં તો હું મોટી વાત. મારા કાકો પૈસા કમાવા તો ખબર પડે. ગરીબ ઘરમાં ઓમથી ઓમ ઓટો મારી એમાં પૈસા પૈસા હું.
એ મણકા, અરે હું એકલો બબડતો બબડતો હેડ્યો હું.
હા ભરત કાકા, આ મારા કાકો પૈસા નતા ના પૈસા કમાવા જાઉં.
હા પૈસા કમા દે.
ઓવા ઓવા
આ તો પૈસા તો મારા પીવા તો તારા શું જરૂર પડી પૈસાની?
વાપરવા વાપરવા ના જોવું.
હે તે આ બધા પૈસા પૈસા લે, પૈસા તો લે પકડ.
બોલો. ઓવો શું કરવાનું તે
આ વાર હોત કરી દે, પૈસા મળી તો ગયો હો.
એવું હાલ દેવા પડશે હો રોકડા.
અલ્યા રોકડા આ રે તું આ રે વાર વાત કર પૈસા એમાં.
તો
આ બધું સાફ કરી દે. આ તો કરી દીધું મેં, પણ આટલું કરી દે.
સારું.
આ બધું
હા, કોટા વાગુ હો ભરત કાકા.
ફટ ફટ કર. એ તો મફત પૈસા નહીં આવતા, વાત કરી હતી. કોટા વાગી લ્યો.
લ્યો ભરત કાકા, સાફ થઈ ગયું.
થઈ ગયું.
હો,
લે, આ બધા આ બધું સાફ કરી દીધું આ બધા.
લાવડો માં મજૂરી, મજૂરી લાવ, લેવી જ પડશે ધ્યાન.
હા, લે બધા મજૂરી ખરું, મજૂરી તારી પછી લે, મજૂરી કરી છોકરાએ. લે, અમારી બે બરોબર.
સારું,
જો ઉપરો જલસા કરો.
લે તાર્યું.
જો હું એ જવું પીવા. આ મોણકો આવ્યો તે સારું થયું. આ વગર મજૂરી 100 રૂપિયા મરી ગયા. આ મારે પીવા તો થઈ ગયું. તો તારે કોણ હાલે છે એમની 100 રૂપિયા? લેડો.
હા, કાકો તો હોય નહીં, પેલા છે. શું કરો કાકા, કયો?
બેઠો છું.
લ્યો,
ક્યાંથી લાવેલા પૈસા?
મજૂરી કરીને લાવ્યો.
ઉઠા જ નહીં જતી.
સોય નહીં ઉઠાયા,
મજૂરી કઈ લાવ્યો?
મજૂરી કરીને લાવ્યો.
કેટલા એ?
100 રૂપિયા
લ્યો, એ આ તમારા 100 રૂપિયા.
તો નાખી દીધો પૈસા, ખબર નહીં પડતી કેટલી મજૂરી કરીને લાવ્યો.
મજૂરી કરી લાયા છો
મજૂરી કરીને લાવ્યો તાન તારી મજૂરી પેલા ભરત કાકા મારે હા કઢાઈ દીધું હો.
એટલે આ તમે મજૂરી કરી લાયા, આ તમે આટલા બધા તણાઈ ગયા. અમે મજૂરી કરીએ છીએ એ તમને દેખાતું નહીં? તમે ફટફટ બજારમાં ઉલાળવા લઈ જાઓ છો પૈસા અમારા પાનથી, એ ખબર નહીં પડતી તમને?
ખબર તો પણ નખાતા હશે પૈસા તાન.
તો અમારા પૈસા તમે ઉડાડી જાય સાલા હતા. આ તમે મજૂરી કરી, તમારે કેટલું થયું હતું?
દુઃખ તો લાગ્યું કાકા,
કાઠું પડ્યું કે ના પડ્યું?
કાઠું પડ્યું,
તે એમાં અમારા પૈસા ઉલાળી મેલો હોય, તમને નહીં ખબર પડતી? અમારે નહીં કાઠું પડતું હોય?
કાઠું પડતું જ.
અમારે જોર નહીં આવતું? અમે મજૂરી કેટલી કરીએ છીએ? એવી મજૂરી કરવાની હો રાખો અને શોખ નોકરી ધંધો કરો અને ટેકો કરો ઘરમાં.
આમ મજૂરી કરી હો કાકા. લ્યો,
જો આ પૈસા તો હું રાખું છું, પણ આવીને આવી મજૂરી કરશો ને તો આપણા ઘરમાં સારું ચાલશે, નકર ભીખ માગે દાડો આવશે.
તમે કહેશો ને એટલું કર્યો. આમ
અને સારી નોકરી જતો રહે છે એવું કીધું,
નોકરી જતો રહ્યો ને તમે કહેશો ને હંગા હંગા ખેતરમાં આવીને બધું કામ કર્યું.
બધું કામ કરે ને લેર તને આપણે બે જણા ખાઈ લઈએ.
હાવ લેડો.
હા, મારું Rk iyasara. હા હા, રાજા ખોડલ વાળા.